જીથુડી ગામે પંચમુખી હનુમાનજી આશ્રમ ખાતે હનુમાન જયંતિની ભાવપૂર્ણ ઉજવણી કરવામાં આવેલી હતી. કુકાવાવ વડિયા તાલુકાના જીથુડી ગામે પંચમુખી હનુમાનજી આશ્રમ ખાતે હનુમાન જયંતિ મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવેલી હતી. ચૈત્ર સુદ પૂનમના દિવસે હનુમાનજી મહારાજનો જન્મદિવસ તરીકે ઉજવવામાં આવે છે. પંચમુખી હનુમાનજી આશ્રમ ખાતે ગુરુ પૂનમ તેમજ હનુમાન જયંતિ જેવા અનેક તહેવારો દયાપુરી માતાજી દ્વારા ઉજવણી કરવામાં આવે છે. તેમજ બપોરના 12 કલાકે હનુમાનજી મહારાજની મહાઆરતી કરવામાં આવેલી હતી. જીથુડી પંચમુખી હનુમાનજી આશ્રમ ખાતે હનુમાનજી મહારાજ તેમજ શંભુપુરી બાપુની સમાધિ અને મનુપુરી બાપુની સમાધિના દર્શન કરવા દૂર દૂરથી ભાવિક ભક્તજનો અને શ્રદ્ધાળુઓ, આશ્રમના સેવકો, આજુબાજુના ગ્રામ્ય વિસ્તારના લોકો ઉમટી પડે છે. જીથુડી ગામમાંથી પણ ભાઈઓ, બહેનો, બાળકો અને વડીલો બહોળી સંખ્યામાં અહીંયા પહોંચે છે. જીથુડી પંચમુખી આશ્રમ ખાતે 500થી 700 ભક્તજનોએ મહાપ્રસાદનો લહાવો લીધેલો હતો.
નમસ્કાર, મારું નામ હિરેન ડેર છે. આજે પંચમુખી હનુમાનજી આશ્રમ જીથુડી ખાતે હનુમાનજી જન્મોત્સવના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. અહીંના સંત માતા એટલે કે દયાપુરી માતાજીના સાનિધ્યમાં આખે આખો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખૂબ જ ઉત્સાહભેર ઘણા લોકોએ લાભ લીધો હતો, તેમજ પ્રસાદી તેમજ ધૂનનો લાભ લીધો હતો.
મારું નામ હિંમતભાઈ રોજીભાઈ રામાણી, ગામ જીથુડી. અમારા જીથુડી ગામની અંદર ત્યાં શંભુપુરી બાપુ કદાલાથી અહીંયા આશ્રમ બાંધ્યો છે. આશ્રમની અંદર બાપુ આવ્યા ત્યારથી હનુમાન જયંતિ ઉજવવા માટેનો કાર્યક્રમ કરી છે. એના સેવકો જે ગામો ગામથી બધા હનુમાન જયંતિ ઉજવણી માટે આવે છે અને વર્ષની અંદર એવા ત્રણ આયોજન કરવામાં આવે છે. એક આ હનુમાન જયંતિ, પછી ગુરુ પૂર્ણિમા ઉત્સવ હોય ત્યારે પણ જમણવાર ભોજન હોય. પછી અમારે આ શંભુપુરી બાપુ જે દેવ થઈ ગયા એમની તિથિ, એ તિથિ નિમિત્તે ભોજન અને ભજન માગસર મહિનાની અગિયારસને દિવસે અમે અહીંયા આયોજન આવું કરીએ છીએ અને ભવ્યથી ભવ્ય આયોજન હોય, બધા સાધુ સંતો પધારે છે અને ખૂબ ખૂબ માણસો પ્રસાદ લેવા માટે ગામો ગામથી પધારે છે. બોલીએ પંચમુખી હનુમાનજી મહારાજની જય.